નમસ્કાર દર્શક મિત્રો, મહાતેજ સેવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું લખન કોટડિયા, રિપોર્ટર પ્રતાપવાળા, ધારી, અમરેલી. એક નજર નાખીએ આજના મુખ્ય સમાચાર. ધારી તાલુકાના ગોપાલગ્રામ ગ્રામ પંચાયત ખાતે ગાંધી જયંતિ ઉજવવામાં આવી. આજ રોજ ગોપાલગ્રામ તાલુકો ધારી મુકામે ગાંધી જયંતિ દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં ગામના ગ્રામજનો દ્વારા શેરી મહોલ્લાની સફાઈ કરવામાં આવી અને આ પ્રસંગે તાલુકા પંચાયત તથા ખેતીવાડી શાખાના અને કુમાર કન્યા પ્રાથમિક શાળાઓ, હાઈસ્કૂલ આચાર્યશ્રી, આરોગ્ય શાખા અને આંગણવાડી વર્કરો દ્વારા તેમના ક્ષેત્રમાં આવતા તમામ રસ્તાઓ તથા સંસ્થાઓની સફાઈ કરવામાં આવી હતી. અને આ પ્રસંગે શ્રી ગોપાલગ્રામ પંચાયત મુકામે રાષ્ટ્રપિતા શ્રી ગાંધીજીને ગામના સરપંચ શ્રી હરેશભાઈ વાળા દ્વારા ગાંધીજીની તસવીરને સૂતરની આંટી પહેરાવી અને ગાંધીજી વિશે વિચારો રજૂ કરવામાં આવ્યા હતા. જેમાં ખેતીવાડી શાખાના અધિકારી ડામોર સાહેબ, આરોગ્ય શાખાના અધિકારીઓ, શિક્ષણ શાખાના આચાર્યશ્રી, આંગણવાડી વર્કરો, ગ્રામ સેવક, તલાટી મંત્રી તથા ગામના અગ્રણીઓ, યુવાનો, બહેનો અને આજના દિવસે ગામ પંચમાં રેલી કાઢી અને સ્વચ્છતા અંગે લોકોને જાગૃત કર્યા હતા. તે માટે રેલીઓ કાઢવામાં આવી હતી અને સમૂહમાં તમામ લોકો દ્વારા સ્વચ્છતા અંગે શપથ લેવડાવવામાં આવેલ હતા. ત્યારબાદ ગોપાલગ્રામ પંચાયત મુકામે અગિયાર કલાકે ગામ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકો તથા સંસ્થાઓ દ્વારા તેમને ઉદ્ભવતા પ્રશ્નો અંગે ચર્ચા કરવામાં આવી હતી. જેમાં ખેતીવાડી અધિકારી ડામોર સાહેબ તથા તાલુકા પંચાયત કચેરી અધિકારીઓ, આરોગ્ય શાખાના અધિકારીઓ, સરપંચ સાહેબ શ્રી તથા તલાટી કમ મંત્રી, કુમાર શાળા, કન્યા શાળા તથા હાઈસ્કૂલના આચાર્યશ્રીઓ અંગે ગામના તમામ વડીલો, માતા બહેનો, યુવાનો આ પ્રસંગે હાજરી આપવામાં આવેલ. આજના કાર્યક્રમ ખૂબ જ સફળતાપૂર્વક ઉજવવામાં આવેલો. બાઇટ મકવાણા સાહેબ, ગ્રામ પંચાયત મંત્રી, બાઇટ બાઇટ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના સુપરવાઇઝર કિશોરભાઈ, રિપોર્ટર પ્રતાપવાળા, ધારી, અમરેલી, mahatez seven news.
બેન, આપનો પરિચય આપજો અને આજે કયા પ્રકારનો કાર્યક્રમ હતો?
હું ગોપાલગ્રામ ગ્રામ પંચાયતમાં કે કે દાફડા તલાટી કમ મંત્રી તરીકે ફરજ બજાવું છું અને અહીંયા બીજી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ અમારા ગોપાલગ્રામ ગ્રામ પંચાયતમાં ગ્રામસભાનું આયોજન કરવામાં આવેલ હોય, જેમાં આરોગ્ય શાખાના તમામ કર્મચારીશ્રીઓ તથા ખેતીવાડી શાખાના તમામ અધિકારીઓ શિક્ષણ શાખાના તમામ અધિકારી કર્મચારીશ્રીઓ, આંગણવાડી વર્કરશ્રીઓ, આશા વર્કરશ્રીઓ, આરોગ્યના તમામ કર્મચારીશ્રીઓ, તમામે ગ્રામ પંચાયતના તમામ કર્મચારીશ્રીઓએ હાજરી આપેલ, જેમાં અમે લોકોએ સ્વચ્છતાનો પ્રોગ્રામ કરવામાં આવેલ તથા સ્વચ્છતાની રેલી કાઢવામાં આવેલ તથા ફોટોગ્રાફ્સ કરવામાં આવેલ છે અને ગામ લોકોને સ્વચ્છતા વિશે જાગૃતિ આપવામાં આવેલ છે.
સરજી, આપનું નામ શું છે અને આ કયા પ્રકારનું આયોજન હતું, શું કહેશો જી?
જી, હું એ આર મકવાણા, ધારી તાલુકા પંચાયત એસબીએમમાં કરું છું. આજે બે ઓક્ટોબર ગાંધી જયંતિના દિવસે દરેક ગામમાં ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એસબીએમ એટલે કે સ્વચ્છ ભારત મિશન, કે લોકોને સ્વચ્છતા વિશે જાગૃતિ આપવામાં આવી, પ્લાસ્ટિક વેસ્ટ મેનેજમેન્ટ વિશે સમજાવવામાં આવ્યું તથા સ્વચ્છતા રેલી કાઢવામાં આવી, સાફ સફાઈ માટે ઝુંબેશ કરવામાં આવી. આવા બધા મુદ્દાઓ લેવામાં આવ્યા છે એસબીએમના, જેથી ગામ સ્વચ્છ અને સ્વચ્છ રહે.
ઓકે. આજે ગાંધી જયંતિ હોવાના કારણે ગોપાલગ્રામ ગ્રામ પંચાયત દ્વારા તેમજ અલગ અલગ વિભાગો દ્વારા અને તંત્ર દ્વારા કાર્યક્રમનું આયોજન કર્યું હતું. કયા પ્રકારનું આયોજન હતું?
આજ રોજ બીજી ઓક્ટોબર દરેક ગ્રામ પંચાયત, દરેક ગામમાં ગ્રામ સભાનું આયોજન કરેલ, જેમાં ગ્રામજનો ઉપસ્થિત રહેલ. જેમાં આમાં હું કેવી વાડદોરિયા, સુપરવાઇઝર, પ્રાથમિક આરોગ્ય ગોપાલગ્રામ દ્વારા મેલેરિયા, ચિકનગુનિયા અને ડેન્ગ્યુ વિશે જે રોગો છે તેમની માહિતી પૂરી પાડવામાં આવી. લોકોને ખુલ્લા પાણીના પાત્રો, જે પાણી ભરાયેલ ખાડા ખાબોચિયા એને વહેવડાવી દેવા, પાણી ન ભરાય એવી વ્યવસ્થા કરી અને મચ્છરની ઉત્પત્તિ અટકાવવા માટેના જે લોકોને લેવાના થતા પગલાં વિશે માહિતી આપી. અને આ ગ્રામજનો આ આજરોજ આજે બીજી ઓક્ટોબર મહાત્મા ગાંધી જયંતિ ગામમાં સ્વચ્છતા અભિયાનનું પણ કામગીરી કરવામાં આવેલ.